તો રામ રામ ને સીતારામ મિત્રો, આપણે આ moringa ની ખેતી કરી હતી અને આ આપણે તમે દર્શક મિત્રો આપણું ફિલ્ડ આખું જોઈ શકો છો.
5-6 ફૂટની હાઈટ આપણા છોડવાને થઈ જશે અને ફાલ પણ આવવા માંડ્યો છે.
અને આપણે શીંગું નથી બંધાતી એટલે આપણે શીંગું બંધાવવાનું પણ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો મિત્રો, બન્યા રહી ગયો વિડીયોમાં. આ શીંગુનું આપણે બનવાનું ચાલુ થઈ ગયું છે. ફૂલમાંથી શીંગ કન્વર્ટ ન થતી હોય તો આ વિડીયો એના માટે, જેને ફૂલ ખરી જતા હોય અને ફૂલમાંથી શીંગ ન બનતી હોય તો આ વિડીયો છે એના માટે. તો બન્યા રહી ગયો મિત્રો, કેવી રીતે આનું ટ્રીટમેન્ટ શું કરવાનું આવે છે એ આ તમને મેં વિડીયોમાં જણાવી છે. જો આવી રીતની આ સિંગ બનવાનું ચાલુ થઈ ગયું છે. આ એના ફૂલ ફાલ પણ ઘણો બધો આવી ગયો છે અને આ વરસાદ જ્યો એટલે ફાલ ખરી ગયો છે પણ ઘણો. અને આવી રીતનું આપણે આ સિંગ બનવાનું ચાલુ થઈ ગયું છે. તો બન્યા રહી ગયો વિડીયોમાં. તો આપણે આને દૂધ અને ગોળ, દૂધ અને ગોળનો આપણે આને છંટકાવ કરેલો છે. 250 ગ્રામ ગાયનું દૂધ અને 100-125 ગ્રામ આપણે ગોળ ડોલમાં ઓગાળી અને આપણે નાખી. એક પપનું માપ છે આવડું. આ એક પપમાં 100 ગ્રામ 125 ગ્રામ જેટલો ગોળ લેવાનો, વજનથી ટૂંકમાં વજન કે આશરે લઈ લો, અને 250 ગ્રામ ગાયનું દૂધ લેવાનું. તો આવી રીતનો છંટકાવ કરશો એટલે આ ફૂલમાંથી સિંગ કન્વર્ટ થશે અને ફૂલમાંથી સિંગ બનવાનું ચાલુ પણ થઈ જશે તમારે જલ્દી વહેલી તકે. કારણ કે જો કદાચ તમે આને દવા ન છાંટી શકો, તમને ખબર ન હોય કે આ આપણે સિંગ આમાં બનતી નથી, તો સિંગ નથી શીના કારણે નથી બનતી એ તમે બહુ બહુ તો એગ્રોમાં જઈને પૂછો કે ભાઈ આને કઈ દવા આપણે સિંગ બનાવવા માટે જોઈશે. તો આપણે આને એગ્રોવાળા પાસે જઈએ એટલે આપણે પૈસા થાય છે. અને બીજા નંબરમાં સહેલું આપણું આ વગર પૈસાની દવાનો ઈલાજ છે કે આપણે ફાલમાંથી સિંગને કન્વર્ટ કરવા માટે 250 ગ્રામ દૂધ અને 100-125 ગ્રામ ગોળ ડોલમાં ઓગાળે અને આ એક પપનું માપ છે. આવી રીતના તમે છંટકાવ કરશો એટલે તમારે મધમાખી આવશે. મધમાખી આવશે એટલે આ તમારે ફૂલમાંથી ફળનું કન્વર્ટ ટૂંકમાં થશે. તમારે જલ્દી વહેલી તકે તમારે આને સિંગ બંધાવવાનું ચાલુ થઈ જશે. મધમાખી આવશે એટલે સિંગ તરત આને બનવાનું 5-7 દીમાં તમને નાની નાની સિંગો પણ દેખાય છે, સિંગો બનવાનું ચાલુ થઈ જશે. તો રામ રામ ને સીતારામ મિત્રો, આપણે આ હરગવા વિશેની માહિતી તમને આપી છે અને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા મિત્રોને રામ રામ અને સીતારામ.